બંધારણ. ભારતીય બંધારણના પરિશિષ્ટો. પરિશિષ્ટ 1, સંઘ અને તેના પ્રદેશોની યાદી. 2, વેતન ભથ્થાઓની યાદી. 3, શપથ અને પ્રતિજ્ઞાઓના નમૂના. 4, રાજ્યસભાની બેઠકોની ફાળવણી. 5, એસસી વિસ્તારોનું નિયંત્રણ અને વહીવટ. 6, એસટી વિસ્તારોનું નિયંત્રણ અને વહીવટ, જ્યાં આસામ, મેઘાલય, ત્રિપુરા, મિઝોરમ. 7, ત્રણ યાદી, કેન્દ્ર યાદી, રાજ્ય યાદી, સંયુક્ત યાદી. 8, 22 પ્રાદેશિક ભાષાઓની યાદી. 9, જમીન સુધારણાનો કાયદો. 10, પક્ષ પલટા વિરોધી કાયદો. 11, પંચાયતોની શક્તિઓ, અધિકારો, જવાબદારીઓ. 12, નગરપાલિકાની શક્તિઓ, અધિકારો, જવાબદારીઓ. નોંધ: બંધારણના પ્રારંભે પરિશિષ્ટો 8, હાલ પરિશિષ્ટો 12. તે માટે સુધારા. પહેલો સુધારો 1951, નવમું પરિશિષ્ટ બંધારણમાં સામેલ. 52મો સુધારો 1985, 10મું પરિશિષ્ટ બંધારણમાં સામેલ. 73મો સુધારો 1992, 11મું પરિશિષ્ટ બંધારણમાં સામેલ. 74મો સુધારો 1992, 12મું પરિશિષ્ટ બંધારણમાં સામેલ. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.